G H C L કંપની દ્વારા પશુપાલકોને આવકમાં વૃદ્ધિ થાય તે હેતુથી બાડાની આજુબાજુના ટોટલ પંદર જેટલા ગામડાઓમાં રોજનું હજાર મણ જેટલો ચારો અંદાજિત સાત હજાર પશુઓ માટે આપવામાં આવી રહ્યો છે. આ કાર્યને ગામડાઓના આગેવાનોએ બિરદાવ્યું હતું.
આજરોજ શ્રી જીએચએલ જીએચસીએલ દ્વારા બાબડાઈના વથાણમાં ઘાસચારાનું વિતરણ કરવામાં આવ્યું હતું. લગભગ ત્રણેક વર્ષથી બાબડાઈમાં આ ચારો નાખવામાં આવે છે અને જીએચએલ સીએલ દ્વારા આ વિતરણ કરવામાં આવે છે. અત્યારે બી મારી ભાઈ કલ્યાણભાઈ સાથે વાત થઈ તો કલ્યાણભાઈએ કીધું કે લગભગ અમે લોકો જ્યાં સુધી વરસાદ વરુણ દેવતા રીઝાતા નથી ત્યાં સુધી અમે બાંભડાઈમાં આ ચારાનું વિતરણ કરશું. આજે લગભગ સવા સો દોઢસો મણ સવા સો મણનું વિતરણ કરવામાં આવ્યું છે. અમે બાંભડાઈ સમસ્ત ગામ વતી જીએચસીએલનો આભાર માનીએ છીએ કે આવા કપરા સમયમાં આપ કચ્છની સાથે ઊભા રહો છો, એ એક બહુ જ લાગણીસભર વાત છે, કારણ કે આ આવા નાના ગામડામાં અત્રિયાળોમાં આવા ચારાની જરૂર છે. અત્યારે હું જોઉં છું છેલ્લા દસ બાર દિવસથી કે ઘાસચારાની સખત તંગી છે. અમે લોકો મહાજન વતી બી ચારો મંગાવીએ છીએ કે આ ચારો મળતો નથી, છતાં બી આ લોકો ટેમ્પો ભરીને ચારો લઈ આવ્યા છે અને વચન આપ્યું છે કે અમે લોકો વરુણ દેવતા જ્યાં સુધી રીઝાતા નથી ત્યાં સુધી ચારો આપશું. તો હું બાંભડાઈ ગ્રામ પંચાયત વતી એ કંપનીનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આશા રાખું છું કે જે વચન એ લોકોએ આપ્યું છે એ પૂર્ણ કરશે. અસ્તુ.
માટે એમ્બ્યુલન્સ કાયમ પશુઓ માટે.
પશુ.